હલો, કેમ છો? મા મને છમવડુમાં આજે બાજરી વડા જેવા જ એક સરસ મજાના ટેસ્ટી એવા મકાઈના વડાની રેસીપી જોઈશું, જેમાં મકાઈના લોટની સાથે સાથે આપણે તાજી મકાઈનું છીણ પણ વાપરીશું, કારણ કે અત્યારે ચોમાસું છે. સરસ મજાની મીઠી મકાઈ, દૂધિયા મકાઈ જેને કહેવાય એ પણ મળે છે, તો એનો પણ ઉપયોગ કરીએ. સૌથી પહેલાં મકાઈનો લોટ લઈશું. એક કપ જેટલો મકાઈનો લોટ લઈએ છીએ, સાથે અડધો કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. વધારે ઓછો કરી શકો છો, પણ થોડોક તો લેવો જ પડશે. એઝ વી નો કે this is gluten free, gluten ના હોય એટલે વાક ના આવે, એટલે તમારે થોડો ઘઉંનો લોટ અથવા સૂજી પણ તમે એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, લગભગ એક ટીસ્પૂન જેટલું મીઠું જોઈશે. એક ચમચી જેટલા તલ લઈશું, એક ચમચી જેટલો અજમો, પાંચ ચમચી હળદર, લાલ મરચું લઈશું. મકાઈનો લોટ છે એટલે સરસ લાલ કલર આવશે. કોથમીર પણ ઉમેરીશું, હિંગ લઈશું પાંચ ચમચી જેટલી. લાલ મરચાંની સાથે સાથે લીલું મરચું પણ લેવાનું છે, એની ફ્લેવર અને તીખાશ જુદી જ હોય છે. ત્યાર પછી ગળપણ માટે ગોળ લેવાનો છે, લગભગ એક ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈશું. એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. ફોર્ચ્યુન ફિલ્ટર સિંગ તેલ લઈએ છીએ. હવે મેં તમને કહ્યું એ પ્રમાણે અત્યારે લીલી મકાઈની સિઝન છે, એટલે તાજી મકાઈ છીણીને લઈએ છીએ. સરસ ટેસ્ટ આવે છે એનો. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું મકાઈનું છીણ લેવાનું છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. બધું મિક્સ થઈ જાય એટલે સોડા લઈશું. પાંચ ચમચી જેટલો સોડા લેવાનો છે અને એની ઉપર તમે ઇવન એક લીંબુનો રસ પણ લઈ શકો છો, અથવા તો દહીં is also good to activate soda. સરસ રીતે એને મિક્સ કરી લઈએ. અને હવે લોટ બાંધવા માટે પણ આપણે દહીંનો જ ઉપયોગ કરવાનો છે. જરૂર લાગે તો બીજું એક કે બે ચમચી દહીં આમાં એડ કરી શકીએ. મકાઈનું છીણ લીધું છે ને, એટલે દહીં ઓછું જોઈશે. જો તમે મકાઈનું છીણ ના લીધું હોય, લીલી મકાઈનું, તો દહીં થોડું વધારે જોઈશે, અથવા તમે ખાટી છાશ પણ લઈ શકો છો. હવે લોટને રેસ્ટ આપીશું. એક કલાક માટે લોટને રેસ્ટ આપવાનો છે. મકાઈ વડા ફ્રાય કરવા માટે અત્યારે આપણે લઈએ છીએ ફોર્ચ્યુન ગ્રાઉન્ડનટ ફિલ્ટર્ડ ઓઇલ.
મકાઈના લોટને રેસ્ટ આપ્યા પછી હવે આગળ પ્રોસેસ કરીએ. એના માટે એક પ્લેટમાં આ રીતે તલ લેવાના છે અને આ રીતે ગોળ બોલ્સ કરીશું, આમાં મૂકી દઈશું. હવે આને તલમાં રોલ કરી લેવાનું છે. યુઝ્યુઅલી આપણે વડામાં એક બાજુ તલ લગાવતા હોઈએ છીએ, રાઈટ? જ્યારે આ વડામાં બંને બાજુથી તલ આવશે. આને આ વડાને આપણે હાથથી થેપીને પણ કરી શકીએ, વણીને પણ કરી શકીએ, ભીના કપડાં ઉપર જેમ કરીએ છીએ એ રીતે થાય. અત્યારે હું જે કરું છું એ આ રીતે પ્લાસ્ટિક મૂકી એની ઉપર આ જે તલથી કોટિંગ કરેલા બોલ્સ છે એ મૂકીશું. એની ઉપર બીજું પ્લાસ્ટિક કવર કરી દઈએ અને હવે એને આ રીતે એક વાટકી લેવાની છે અથવા ગ્લાસ લેવાનો છે અને એનાથી લિટરલી ટીચવાના છે, પ્રેસ નથી કરવાનું. વન ટુ થ્રી, કારણ કે તલ બંને બાજુ લગાવ્યા છે ને આપણે, એટલે બસ આ રીતે વડાને તૈયાર કરી અને તળીશું ને મીડિયમ હીટ ઉપર લગભગ પાંચથી છ મિનિટ માટે ડીપ ફ્રાય કરીશું. દેખાવમાં બાજરીના વડા કરતાં મકાઈના વડાનો દેખાવ સરસ હોય છે, કારણ કે મકાઈનો યલો કલર પ્લસ એની અંદર જે આપણે મસાલા નાખીએ છીએ, લાલ મરચાંનો લાલ કલર અને હળદરનો પણ પીળો કલર. વડા તળાઈ ગયા છે, એક પ્લેટમાં કાઢી લઈએ. અને આ લોટમાં પણ એવું જ, જે બાજરીના વડા વખતે આપણે વાત કરી હતી કે તમને પૂરી જેવા ફૂલેલા જોઈએ તો ઢીલો લોટ રાખવાનો છે અને જો ક્રિસ્પી જોઈએ તો આવો મીડિયમ સ્ટીફ રાખવાનો છે. ગરમા ગરમ વડા રેડી છે, મકાઈના વડા, જેની અંદર મકાઈનો લોટ તો છે જ, પણ સાથે સાથે ફ્રેશ મકાઈ પણ છીણીને નાખેલી છે. પણ કદાચ ના પણ હોય તો પણ ટેસ્ટી જ થશે. સાથે ચા તો રેડી છે. ગરમા ગરમ મકાઈના વડા, મા મને છમવડું સિઝન ટુની એક સરસ મજાની રેસીપી ચોક્કસ બનાવજો, અમને જણાવજો કેવી લાગી રેસીપી. Thank you.